ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં ખાટસુરાથી આગણકા મુખ્ય માર્ગ પર ભ્રષ્ટાચારના ગંભીર આરોપો સામે આવ્યા છે. 15 વર્ષથી બની રહેલો આ માર્ગ આઠ ગામોને જોડતો મહત્વપૂર્ણ રસ્તો હોવા છતાં તેની ગુણવત્તા અંગે લોકોમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. લોકોના આક્ષેપ મુજબ, માર્ગ નિર્માણ દરમિયાન કોઈ જવાબદાર અધિકારી સ્થળ પર હાજર ન હતો અને કામ મોટાભાગે મજૂરો, રોલર ચલાવનાર ડ્રાઈવરો અને મેટલ લાવનાર ટ્રક ડ્રાઈવરો દ્વારા પૂરું કરાયું હોવાનું કહેવામાં આવે છે. મુખ્ય માર્ગ પર નબળું મટીરીયલ વપરાયું હોવાનો વિડીયો અને ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. સ્થિતિ એટલી નાજુક છે કે નાના બાળકો પણ રસ્તાનું મટીરીયલ સહેજથી ઉખાડી શકે છે, લોકો એવું કહી રહ્યા છે. જાહેરમાં ચર્ચાનો પ્રશ્ન ઉઠી રહ્યો છે કે આ બધું ભ્રષ્ટાચાર નથી તો શું છે? રાજ્ય સરકારે પણ સ્પષ્ટ માર્ગદર્શિકા આપી છે કે રોડ સારો ન બને તો અધિકારીઓ જવાબદાર. હવે સૌની નજર આ પર છે કે આ મામલે કોઈ અધિકારી દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે નહીં. બ્યુરો રિપોર્ટ રાકેશ ગોહિલ સાથે ગંભીર બારૈયા, TV7 live news, Bhavnagar.
આ રોડ ખાટસુરાથી આંગણકા બનેલો છે ને કાલે જ આ ત્રીજો હાથ મારેલો છે આમાં, ને 15 વર્ષે અમારા ગામમાં રોડ આવ્યો છે. તો 15 વર્ષે આવું કામ કરે તો અમારે લાઈન શું લેવાની? કાલે તો આવો નવો થઈ જાય.